સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે ઓઘ દૃષ્ટિ અને યોગ દૃષ્ટિ એટલે શું? આત્માર્થ વગરની વ્યવહાર હેતુએ શ્રદ્ધા રાખવી તે અધ્યાત્મ દ્રષ્ટિએ બિનઉપયોગી છે અને જ્ઞાનીના બોધ વગરની શ્રદ્ધા ટકી શકતી નથી. દ્રષ્ટિમાં શ્રદ્ધા અને બોધ બંનેનો સહકાર અને સહચાર જરૂરી છે. એટલે શ્રદ્ધા રાખી નિર્ણય કરવો અને સાચ અસાચનું જ્ઞાન કરવું એનું નામ દ્રષ્ટિ કહેવામાં આવે છે. શરૂઆતમાં ઓઘ દૃષ્ટિ હોય ત્યારે સંસારી ગતાનુગતિક રીતે ચાલ્યા આવતા કાર્યો થયા કરે છે. વ્યવહારને પોષે, બહુજન સંમત કામ કર્યા કરે, પોતાની આવડત, શ્રીમંતાઈ અને બુદ્ધિનો ઉપયોગ પરમાર્થે ન કરે અને વ્યવહારે કરે એનું નામ ઓઘ દૃષ્ટિ. આમાં એકાંત દ્રષ્ટિબિંદુ હોય છે. જીવ પરભાવમાં રમણ કરતા હોય છે અને લોક સંજ્ઞાએ બધી ક્રિયા થયા કરે છે. ધર્મની કરણી કરીને પણ જીવ વ્યવહારે સુખી થવા અને સંસાર લીલો રાખવા જ ઈચ્છે છે. ખરો ત્યાગ, ખરો વૈરાગ ન પ્રગટ્યો હોવાથી ધર્મની કહેવાતી ક્રિયા જીવને છૂટવામાં લેખે લાગતી નથી. દેવ મૂઢતા, ગુરુ મૂઢતા, ધર્મ મૂઢતા સેવા કરે અને લોકો કરે તે કર્યા કરે છે. ધર્મ કરવાથી મને વ્યવહારે ધન, જમીન, જાગીર, સત્તા, આબરૂ મળે અને કદાચ વધતે ઓછે અંશે એ બધું છે જ, તો હવે તે ચાલ્યું ન જાય એ ડરે ધર્મ સેવન કર્યા કરે. આત્મા પોતાની મેળે હાથમાં આવતો નથી. તેથી નિરંતર એ લક્ષ્યમાં રાખવા યોગ્ય છે કે અધ્યાત્મના બધા સાધનો માત્ર મોક્ષાર્થે સત્પુરુષના ઉપદેશને અનુસરીને કરવાના છે. અમુક જૈનેતર મતોમાં હઠવાદ કે રિદ્ધિ સિદ્ધિ અર્થે યોગ સાધનો કરાય છે, પણ કેવળ મોક્ષ સુખ પ્રાપ્તિ માટેનો હેતુ પહેલેથી છેલ્લે સુધી લક્ષ્યમાં રહે તો જ આત્માર્થે લેખે લાગે, નહીં તો જીવ ભવભ્રમણથી છૂટે નહીં. સઘન અગંદીન રૈણીમાં બાલ વિકલને અનેરા રે, અર્થ જુએ જેમ જુજુવા તેમ ઓઘ નજરના ફેરા રે. આઠ દ્રષ્ટિની પહેલી દ્રષ્ટિ મિત્રા, તેની આ બીજી કડી છે. વાદળાવાળા કે વાદળા વગરના, દિવસ કે રાત્રિમાં કોઈ બાળક, વૃદ્ધ, ચિત્ત ભ્રમવાળા કે ભ્રાંતિગત દ્રષ્ટિવાળા મનુષ્યો કે પશુ એક જ પદાર્થને જેમ જુદા જુદા પ્રકારે દેખે ને સમજે, તેમ જગતના જીવો ધર્મ સંબંધી પોતપોતાની સમજણ, પોતાનો ક્ષયોપશમ, કુળના સંસ્કાર તથા મળેલા ઉપદેશ અનુસાર અનેક ભિન્ન ભિન્ન દ્રષ્ટિ અથવા ભિન્ન ભિન્ન અભિપ્રાય ધરાવે છે. આત્માર્થ ન સધાતો હોય તો તે ઓઘ દ્રષ્ટિ જ ગણાય. અનાદિથી જીવ ઓઘ દ્રષ્ટિમાં જ છે. જ્યારે કોઈ જ્ઞાની સત્પુરુષ મળે, તેમનું વચન ગ્રહણ થાય, ત્યારે તેની ઓઘ દ્રષ્ટિ ફરી અને યોગ દ્રષ્ટિ થાય છે. મંદ કષાયને લઈને સત્સંગને યોગે સત્પુરુષના વચને દ્રષ્ટિ ખુલતી જાય, સ્વ પરનું વિવેચન થાય, તપ ત્યાગ વૈરાગ ભરેલ આચરણ તરફ જીવ આવતો જાય અને તેની દ્રષ્ટિ આત્મસન્મુખ થતી જાય. પણ અહીં ભૂલથાપ કેમ ખાધી તેના કારણમાં કહે છે, દર્શન જે થયા જુજુવા તે ઓઘ નજરને ફેરે રે.
ભેદ થિરાદિક દ્રષ્ટિમાં સમકિત દ્રષ્ટિને હેરે રે. જગતમાં જે અનેક પ્રકારના ધર્મમતો પ્રવર્તે છે તેનું કારણ આ મિથ્યા જ્ઞાન અથવા ઓઘ દ્રષ્ટિ છે. દેખત ભૂલી એ ઓઘ દ્રષ્ટિને કારણે ધર્મમાં અનેક મતભેદો પડી ગયા. વચનામૃત ચાલીસમાં પરમ કૃપાળુદેવે વિસ્તારપૂર્વક જણાવ્યું છે કે મત પ્રવર્તનના મુખ્ય કારણોમાં પોતાની શિથિલતાને લીધે કેટલાક પુરુષોએ નિર્ગ્રંથ દશાની પ્રાધાન્યતા ઘટાડી હોય તે, પરસ્પર બે આચાર્યોને વાદ વિવાદ થાય તે, મોહનીય કર્મનો ઉદય અને તે રૂપે પ્રવર્તન થઈ જવું તે, ગ્રાહ્યા પછી તે વાતનો માર્ગ મળતો હોય તો પણ તે દુર્લભ બોધિતાને લીધે હવે ગ્રહણ ન કરવો તે, અને મતિની ન્યૂનતા, જેના પર રાગ તેના છંદમાં પ્રવર્તન કરનારા ઘણા મનુષ્યો, કાળનું દુષ્મપણું અને શાસ્ત્ર જ્ઞાનનું ઘટી જવું તે. આ રીતે ઓઘ દ્રષ્ટિએ જોતા ધર્મના અનેક ફાટા પડી ગયા છે. થિરાદિક પાંચમી દ્રષ્ટિથી કરી આગળ કાંતા, પ્રભા અને પરા આ ચાર દ્રષ્ટિમાં સમ્યક દર્શન આત્માનો વાસ્તવિક યોગ હોય છે, તેથી તે યોગ દ્રષ્ટિ કહેવાય છે. તે આત્મા અનુભવ રૂપે એક જ પ્રકારની હોવા છતાં તેમાં ઉત્તરોત્તર વિકાસ થતો જાય છે. તે અપેક્ષાએ મુખ્ય ચાર ભેદ પડ્યા. પ્રથમની ચાર દ્રષ્ટિ મિત્રા, તારા, બલા અને દીપરા દ્રષ્ટિ ભલે હજુ અહીં સમકિત નથી, પણ તે યોગ દ્રષ્ટિ માટે યોગ્યતા મેળવવાના હેતુએ જીવ માર્ગે ચડ્યો અને તેથી કાર્યનો કારણમાં આરોપણ કરવા રૂપે યોગ દ્રષ્ટિ કહેવાણી. આ રીતે યોગ દ્રષ્ટિ આઠ છે, ઓઘ દ્રષ્ટિ એક જ છે. દેખત ભૂલી. એ રીતે જીવ આઠ દ્રષ્ટિની પહેલી દ્રષ્ટિમાં પ્રવેશે અને અનુક્રમે મિત્રા, તારા, બલા, દીપરા પછી સ્થિરા, કાંતા, પ્રભા પરાએ પહોંચે છે. આ પ્રત્યેક દ્રષ્ટિમાં ચેતન આગળ આગળ વધતો જાય છે, તેમ તેમ તેના આત્મગુણો પણ વધારે વધારે વિકાસ પામતા જાય છે. એનું દ્રષ્ટિબિંદુ સંસાર સન્મુખ હતું, તેની દિશા હવે બદલાતી જાય છે. એ ચેતનની પ્રતીતિ કરવાના આત્મિક માર્ગે આવતો જાય છે, મોક્ષ સન્મુખ થતો જાય છે અને એનો વિકાસ સાથે સાથે થતો જાય છે. યોગ દ્રષ્ટિએ છેલ્લે યોગી બની જાય છે, મૂળ શુદ્ધ આત્મપદ હાંસલ થાય છે અને આયુષ્ય પૂર્ણે આ યોગ દ્રષ્ટિથી અયોગી બની જાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.